14 માર્ચ 2025થી રાજાની જેમ જીવન જીવશે આ ત્રણ રાશિના જાતકો, પલટાવશે પોતાની કિસ્મત. તો કઈ છે ત્રણ રાશિ, ચાલો જાણીએ. 14 માર્ચના માલવ્ય અને શસા નામનો રાજયોગ બની રહ્યો છે, જેના શુભ પ્રભાવથી આ ત્રણ રાશિવાળાના જીવનમાં જબરદસ્ત સકારાત્મક બદલાવ આવશે. કુંભ રાશિના લોકોના લાંબા સમયથી અટકેલા કાર્યો ફરીથી ગતિ પકડી શકે છે અને ભૌતિક સુખ સુવિધાનો પણ વધારો થઈ શકે છે. આ સમયમાં મકર રાશિના લોકો માટે પણ ફાયદાકારક રહેશે. શસા અને માલવ્ય રાજયોગનો પ્રભાવ આ રાશિના લોકોને જીવનમાં વિવિધ ક્ષેત્રોમાં સફળતા અપાવી શકે છે અને મિથુન રાશિના લોકોને પણ આ સમયગાળા દરમિયાન વિશેષ લાભ મળવાની શક્યતા છે. શસા અને માલવ્ય રાજયોગનો પ્રભાવના કારણે તેમને અપાર સફળતા મળી શકે છે અને નાણાકીય લાભ પણ મળી શકે છે. અને તમારે કઈ રાશિ વિશે જાણવું છે અમને જરૂરથી જણાવજો અને આ ત્રણ રાશિવાળા લોકોને આ વિડીયો અવશ્ય શેર કરજો. જય માતાજી.